સ્ટોપ પહેલી ગુજરાતી ફિમેલ એક્શન ફિલ્મ ફિલ્મ હિન્દી ભાષામાં પણ શૂટ કરવામાં આવી છે ફૂલ સ્ટોપ ફિલ્મ ગુજરાત અને મુંબઈ ઉપરાંત ફિલ્મને આઠમી વધુ દેશોમાં વર્લ્ડવાઈડ રિલીઝ કરવામાં આવશે અભિનેત્રીને હીરોની જેમ એક્શન કરાવતી ફિલ્મો હિન્દી સિનેમામાં તો ઘણી બની છે પરંતુ આ પ્લોટને ગુજરાતી સિનેમામાં વિચારવો પણ અશક્ય લાગે પણ અશક્યને શક્ય કરવા આવી રહી છે ગુજરાતી ફિલ્મ સ્ટોપ પહેલી ગુજરાતી ફિમેલ એક્શન મૂવી અન્ય રીજનલ સિનેમાની સાથે ખભાથી ખભો મિલાવીને ચાલતી ગુજરાતી સિનેમામાં કોમેડી સસ્પેન્સ થ્રીલર ક્રાઇમ થ્રિલર એક્શન અને હોર જોનરની ફિલ્મો તો આવી છે પરંતુ આ ફિલ્મ એક જુદા વિષય સાથે આવે છે અત્યાર સુધી સ્ત્રીની વેદના કહેતી ફિલ્મો ઘણી આવી છે પરંતુ સ્ત્રી કેવી રીતે પોતાની લડાઈ લડે છે તેની વાત બહુ ઓછી કરવામાં આવી છે પણ આ ફિલ્મ સ્ત્રીની એ સબળી બાજુ પર પ્રકાશ પાડે છે ડોન્ટ જજ બુક બાય કવર તો સાંભળ્યું હશે પરંતુ ડોન્ટ જજ અ ગર્લ બાય હર કવર આ ફિલ્મમાં જોવા મળશે પહેલી વખત ત્રણ જાબાંજ ગુજરાતી અભિનેત્રી સ્ક્રીન પર એક્શન કરતી જોવા મળશે રિપોર્ટ બાય અશ્વિન લિંબાચિયા અમદાવાદ કોમેડિયન એક્શનમાં એક્ટરનું સિંક્રોનાઇઝેશન એકબીજા સાથેનું જેલિંગ બહુ જ જરૂરી હોય નહીતર જો એક્શન ફિલ્મ હોય તો તમે તમારી જાત જાતને અથવા બીજાને ઇન્જોર કરીઓ જો સિંક્રોનાઇઝેશન ન હોય તો એવું જ કોમેડીમાં છે કે એક્શન રિએક્શનનું ટાઈમિંગ ન હોય તો એ વસ્તુ વર્ક ન કરે અને અહીંયા આ ટ્રેલર જોયા પછી યુ ઓલ મસ્ટ બી નાવ નોઈંગ કે એ બહુ સરસ રીતે ઇમ્પેક્ટફુલ બહાર આવ્યું છે એટલે એક્ટર્સમાં સરસ કોર્ડિનેશન હતું અને જ્યારે એક્ટર્સમાં સરસ કોર્ડિનેશન રાખવાનું કામ કેપ્ટન ઓફ ધ શિફ્ટ જ્યારે સોર્ટેડ હોય એટલે ડિરેક્ટર પોતે જ્યારે સોર્ટેડ હોય ને ત્યારે જ થાય સો અકોર્ડિંગ ટુ મી ધ હોલ ક્રેડિટ ગોઝ ટુ જેકી પટેલ મૂવીવાળું એમ એમ મેં કારણ કે તમે એકચ્યુઅલી મારી નથી શકતા સામનેવાળાને ઓકે એન્ડ દેર ઇઝ અ લોડ ઓફ કંટ્રોલ જે તમારે પ્રેક્ટિસ કરવી પડે વાઇલ યુર શૂટિંગ અને તમે ને તમારા એક્શનવાળા જે ભય છે એ એ તો સિંકમાં રહેવું જ જોઈએ પણ કેમેરા અને પછી તમારું ડાયલોગ એ બધું જે શું કહેવાય એની જે સિંકનેસ હોય એ હોવા માટે દિસ ઇઝ આઈ થિંક મોર ડિફિકલ્ટ દેન રિયલ લાઈફ રિયલ લાઈફમાં તમને કોઈને મારવું હોય તમે મારીને ભાગી જાઓ પણ યુ કાન્ટ હિટ યોર એકચ્યુઅલ કો એક્ટર જે તમારા જોડે એક્શન કરે છે અને એ જે ફોકસ છે કેમેરાનું ત્યાં પ્રોપર લાઇન્ડ થવું ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ઇટ ઇઝ વેરી ચેલેન્જિંગ વેરી એક્સાઇટેડ કેમ કે હું જે કેરેક્ટર નીક છે શેજલ એમાં હું પોતાને જોઈ શકું કેમ કે સેજલ જે છે તમે ટ્રેલરમાં જોયું હશે કે બહુ સિમ્પલ અને બહુ લાઈક કોન્શિયસ નર્વસ છોકરી છે પણ એના લાઈફમાં આરડીએક્સ જેવી છોકરી આવે અને એ એને ટ્રેન કરે તો કેવી રીતે આ ઓવરકમ કરે ને મારા રિયલ લાઈફમાં પણ આઈ વોઝ લાઈક કાઇન્ડ ઓફ નર્વસ ગર્લ ઓનલી પણ રિયલ લાઈફમાં પણ હું બહુ આમ પછી ટ્રેન થઈ છું આઈ એમ અ પ્રોફેશનલી કિક બોક્સિંગ એક્સપોર્ટ સ્પોર્ટ ડિસ્ટ્રિક્ટ લેવલમાં પણ મેં બોક્સિંગ કર્યું છે પણ મારું નાનપણ બહુ આમ નર્વસનેસ અને કોન્શિયસનેસમાં ગયું હતું તો ઇટ્સ લાઈક એક્ચુલી આઈ કેન સી માય સેલ્ફ ઇન દેટ કેરેક્ટર સો વેન આ એક ટુ નો અબાઉટ ધ કેરેક્ટર આઈ વોઝ લાઈક અરે આ તો મારી જેવી જ જર્ની છે કેમ કે મારા રિયલ લાઈફમાં પણ એક પુષ્પ મને મળ્યો હતો અને રિયલ લાઈફમાં પણ જે આપણે ટ્રેલરમાં જોયા એમાં પણ એવું જ છે સો આઈ વોઝ રિયલી હેપી અબાઉટ ઇટ